ભાભરમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન. મત- લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ભાભર શહેરના પંદર બૂથો પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. સવારથી જ મતદારોની લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. મતદાન કરવા માટે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મતદાન કેન્દ્રો પર ઠંડા પાણી સહિત કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ માહોલમાં લોકો મતદાન કરી શકે તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે.
સમગ્ર ભાભરની જનતાને મારી બે હાથ જોડીને વિનંતી, આપ સૌને જય શ્રી રામ. વિનંતી કરું છું કે ભાભરની સુખમય સુખ માટે, શાંતિમય કાયદો વ્યવસ્થા અને બેન દીકરીઓની સલામતી માટે આપ સૌ કોંગ્રેસ પાર્ટીને વોટ આપી અપાવી વિજય બનાવો એવી એક ભાભરની તમારી બેન તરીકે, દીકરી તરીકે સૌ ભાભરના નગરજનોને બે હાથ જોડીને વિનંતી કરું છું.
દેશનો સૌથી મોટો પર્વ એટલે લોકશાહીનો પર્વ. આજે બનાસકાંઠા લોકસભાની ચૂંટણી જ્યારે યોજાઈ રહી છે ત્યારે ભાભર શહેરની અંદર પંદર બૂથો આવેલા છે. સવારથી કરીને અત્યાર સુધી તમામ બૂથોની અંદર ખૂબ જ શાંતિપૂર્વક અને ખૂબ જ સારું મતદાન થઈ રહ્યું છે. મારી ભાભરના નગરજનોને અપીલ છે કે હજી પણ સાંજ સુધી બહોળી સંખ્યામાં મતદાન કરો. કોઈપણ વ્યક્તિનું, કોઈપણ નગરજનોનું, કોઈપણ મતદારોનું એક પણ મત બાકી ના રહી જાય. આપનું મતદાન એ ભગવાન રામને મતદાન છે, આપનું મતદાન નરેન્દ્રભાઈ મોદીને મતદાન છે. આ દેશને સ્વનિર્ભર બનાવવા માટે, આ દેશને મજબૂત બનાવવા માટે આ ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કરો એવી મારી આપ સૌને અપીલ છે.